હવે આપણે સુરત ઉતરી ગયા છીએ. આ દાદા ભગવાન મંદિર પાસે પહોંચ્યા છે. જવાય દાદા ભગવાન મંદિર છે, તો ઓલ પાસે તમને દેખાડું. સુરત ઉતરીને હાલ્યા જઈએ છીએ મારા હાળાના ઘર બાજુ. ભાઈને બિચારા પંચર પડી ગયો લાગે. તો આ દાદા ભગવાન મંદિર છે, અહીંથી વળી જવાનું. કામરેજથી ઉતરો એટલે તરત થોડોક આંકા હાલો કે જરાક દાદા ભગવાન મંદિર પછી વળી જવાનું આવશે. અહીંયા દાદા ભગવાનનો ગેટ છે. આ દાદા ભગવાનનો ગેટ છે. જોવા અહીંયા પહોંચ્યા. અંદર તો નથી દાદા, પણ બાર બાર રોડ છે એમનો હાલ્યા કે નહીં. એટલે સુરતમાં દાદા ભગવાન મંદિર કામરેજ કયો એટલે સીધા અહીંથી તમને બતાવી દે આમ. દાદા ભગવાન મંદિર છે, ત્યાંથી અંદર સીધો. ને એ રે એ સોસાયટી નામ છે પરમધામ. પરમધામ સોસાયટી છે. તો એ સોસાયટીમાં આપણે જવાનું છે. એટલે હાલ્યા જાય છે. એને એ ફોન બોન કર્યો નથી કાંઈ. હમણાં ઘડીમાં ઘડીમાં એને ફોન આવવો જ જોઈએ. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. RB SOLANKI GARAJIYA. હજી તારીખ છે 12 તારીખ છે ને, આ 12 સમજી 10 હતી એટલે કાલે 11 ના 12 તારીખ થઈ. 12 તારીખ સુધી આપણે સુરત આવ્યા છીએ. અત્યારે ઉતર્યા ને સાંજે ને સાંજે પાછા ઘેરે પહોંચી જવું પાલીતાણા. નાળિયેર ટાઈપના ઝાડવા છે. આપણે રોડે હાલ્યા જાય છે. છે વાડી છે, રોડ ઉપર હાલ્યા જાય છે આપણે.